અબ્બાસભાઈ, મંદીના માહોલમાં વાંકાનેરના લોકો માટે તહેવારોમાં કેવી ઓફર લઈને આવ્યા તમે?
તહેવાર ઉપર અત્યારે આપણે ₹499માં બ્રાન્ડેડ જોડી લઈને આવ્યા છીએ.
499માં?
₹499માં.
99માં.
499માં ફોર્મલ મળશે, રિએક્ટિવ મળશે ને કોટન ઉપર મળશે.
અને આમાં સાઈઝ કઈ મળશે?
સાઈઝ આપણે મળશે 28થી 36 સુધીની સાઈઝ.
અને શર્ટમાં કઈ સાઈઝ મળશે?
શર્ટમાં એમ થી ડબલ એક્સેલ.
એમ થી ડબલ એક્સેલની સાઈઝ 499.
₹499માં.
અને આથી કોઈ હેવી ક્વોલિટી?
હેવી ક્વોલિટી આપણે લાવ્યા છીએ ₹799માં.
799માં.
₹799.
અને આમાં પેન્ટમાં સાઈઝ કઈ મળશે?
પેન્ટમાં સાઈઝ મળશે 28થી 40 સુધીની સાઈઝ મળશે.
28થી 40.
40 સુધીની સાઈઝ.
અને શર્ટમાં કઈ સાઈઝ મળે?
શર્ટમાં એમ થી ડબલ એક્સેલ સુધીની.
એમ થી ડબલ એક્સેલની સાઈઝ.
આ સિવાય વાંકાનેરના લોકોની પસંદગીને ધ્યાનમાં રાખીને જોગર્સ અને ફંકી પેન્ટ એ ₹799ની જોડી મળી રહેશે.
એટલે જોગર્સ ને ફંકી પેન્ટ આ જ ભાવમાં મળશે?
આ જોવામાં ₹799માં. તેમાં જોગર્સમાં મળશે 30થી માંડીને 40 સુધીની સાઈઝ.
જોગર્સમાં 30થી 40ની સાઈઝ અને ફંકીમાં કઈ સાઈઝ મળશે?
40 સાઈઝ. ફંકીમાં 28, 30 ને 32.
28, 30 અને 32. તો મિત્રો, આ વિડીયો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરીને અત્યારે જ પહોંચી જાઓ બાપજી ગાર્મેન્ટ, પ્રતાપ રોડ, એક્સિસ બેંકની બાજુમાં, Wankaner.